કહેવાય છે કે ગુનેગાર ગુનો કરીને ભૂલી જતો હોય છે પરંતુ કાયદો તેને ક્યારેય છોડતો નથી આ વાત ચરિતાર્થ થતી હોય તેમ છવ્વીસ વર્ષ અગાઉ રાજકોટ જિલ્લાના જેતપુરમાં ફેક્ટરીના વોચમેનની હત્યા કરીને લૂંટ ચલાવવાના કેસમાં સામે આવી છે છવ્વીસ વર્ષથી નાસ્તા પડતા આરોપી પર દસ હજારનું ઇનામ રાખવામાં આવ્યું હતું ત્યારે આ આરોપીને ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ જિલ્લાના કુખ્યાત ગણાતા દદુવા ડાકુના વિસ્તારમાંથી જોખમી રીતે આરોપીને પકડી લાવીને કાયદાનો પાઠ ભણાવવામાં આવી રહ્યો છે છવ્વીસ વર્ષ અગાઉ આરોપી ઉત્તમ કુમાર જેતપુર વિસ્તારમાં ટાઇલ્સના કારખાનામાં કામ કરતો હતો તે દરમિયાન વતનમાં મિત્ર વિરેન્દ્ર તથા કારખાનાની આજુબાજુમાં કામ કરતા અન્ય બે વ્યક્તિ સાથે ભેગા મળીને સેટના કારખાનામાં ચોરીનો પ્લાન બનાવ્યો હતો આ દરમિયાન વોચમેન આવી જતા તેમના હાથ પગ બાંધી દઈને પથ્થરથી મોઢાના ભાગે માર માર્યો હતો જેથી તેનું મોત થયું હતું ત્યારબાદ આરોપીઓ વતન ઉત્તર પ્રદેશ નાસી ગયા હતા ત્યારબાદ ત્યાંથી દિલ્હી ખાતે જઈને મજૂરી કરવા લાગ્યા હતા આરોપીઓ પોલીસના ડરથી અલગ અલગ રાજ્યોમાં જઈને મજૂરી કામ કરતા હતા કોઈ એક સ્થળે વધુ રોકાતા ન હતા જોકે આટલા વર્ષો વીતી ગયા હોવાથી તેમણે હવે એમ કહ્યું કે પોલીસ શોધશે નહીં એટલે વતન આવીને રહેવા લાગ્યા મળતી વિગત અનુસાર છવ્વીસ વર્ષથી વોન્ટેડ આરોપી મિથલેશ ઉર્ફ ઉત્તમકુમાર ગયા પ્રસાદ પટેલ તેના વતનમાં હોવાની બાતમી મળી હતી જેથી પોલીસે ટીમ બનાવીને આરોપીને ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ વિસ્તારમાં દદુવા ડાકુના વિસ્તારમાં મોકલવામાં આવ્યા હતા જ્યાંથી જોખમી રીતે ઉત્તમકુમાર નામના આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો